રાવી નદી પર વાયુસેનાનું સાહસિક બચાવ અભિયાન, NDRFના જવાનોને બચાવાયા. રાવી નદી પર ભારતીય વાયુસેનાના MI-11 V5 હેલિકોપ્ટરે એક અત્યંત સાહસિક બચાવ અભિયાન પાર પાડ્યું હતું. તારીખ 30 ઓગસ્ટના રોજ નદી પરના એક તૂટેલા બંધ પર ફસાયેલા રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળના NDRFના જવાનોને મદદ કરવા માટે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વાયુસેનાની આ સમયસરની મદદને કારણે સંભવિત દુર્ઘટના સફળતાપૂર્વક ટાળી શકાઈ હતી. આ બચાવ કામગીરી અત્યંત પડકારજનક હતી, કારણ કે હેલિકોપ્ટરને અત્યંત ઢાળવાળી અને વિષમ જગ્યાએ ઉતરાણ કરવાનું હતું. વાયુસેનાના પાયલટોએ અપ્રતિમ કુશળતાનો પરિચય આપતા હેલિકોપ્ટરને માત્ર એક પૈડાના સહારે હવામાં સ્થિર રાખીને NDRFના જવાનો અને ગરુડ કમાન્ડોને સુરક્ષિત રીતે ઉતાર્યા અને પાછા હેલિકોપ્ટરમાં લીધા હતા. આ પ્રકારની કાર્યવાહી માટે અત્યંત ચોકસાઈ અને હિંમતની જરૂર પડે છે. આ સફળ અભિયાન ભારતીય વાયુસેનાને કોઈપણ પ્રકારની આપત્તિજનક પરિસ્થિતિમાં ઝડપી અને અસરકારક પ્રતિભાવ આપવાની ક્ષમતા દર્શાવે છે. તે વાયુસેના અને રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળ વચ્ચેના ઉત્કૃષ્ટ સમન્વયનું પણ ઉત્તમ ઉદાહરણ છે. વાયુસેનાના જવાનો દ્વારા પ્રદર્શિત કરાયેલા સાહસ અને વ્યાવસાયિકતાની સર્વત્ર પ્રશંસા થઈ રહી છે.